તો આજે આપણે જોઈશું સમાંતર શ્રેણીમાં અગત્યના ફોર્મ્યુલાસ, સમાંતર શ્રેણીનો ફોર્મ્યુલા વચ્ચે રિલેશન શું છે એ જોવાના છે. સમાંતર શ્રેણીમાં કેટલા પદો છે અને એ પદોનો સરવાળાના બે અલગ અલગ સૂત્રો આપેલા છે એ પણ જોવાના છે. તો આ બધા સૂત્રો જોતા પહેલાં આપણે એક શ્રેણીની મદદથી સમજવાનો ટ્રાય કરીએ. તો અહીંયા એક સમાંતર શ્રેણી આપી દીધી છે 3 5 7 9 11, બરાબર? 3 5 7 9 11, બરાબર? તો આમાં જે 3 થયા એ એનું પ્રથમ પદ કહેવાય છે, બરાબર? પછી આગળ આપણે જોઈને આવ્યા એમ ડી સામાન્ય તફાવત, બરાબર? તો 3 5 માઇનસ 3 એટલે ડિફરન્સ મળ્યો 2, બરાબર? હવે ઇમ્પોર્ટન્ટ વસ્તુ સ્ટાર્ટ થઈ છે એ જોવાની છે. હવે આમાં આપણે ફર્સ્ટ ટર્મ શોધવું હોય તો એ તો T1 is equal to A is equal to first term, બરાબર? હવે એ જ પ્રમાણે આમાં સેકન્ડ ટર્મ T2 શોધવું હોય, T2, તો એક શું થાય? T1 plus D, બરાબર? હવે આપણે આગળ જોયું એ પ્રમાણે T1 is equal to A, T1ની જગ્યાએ એ મૂકીએ તો A plus D is equal to T2, બરાબર? હવે આપણે T3 શોધવું હોય તો T3 is equal to T2 plus D. તો હવે આમાં T2ની જગ્યાએ A1 A plus D, બરાબર? આ T2ની જગ્યાએ મૂક્યા પ્લસ ડી. તો હવે તમે આમાં જોશો તો ત્રીજું ટર્મ શોધવું હોય તો એના માટે ડી બે વખત એડ થાય છે, 2 ટાઈમ્સ ડી પ્લસ એ, એટલે એ આપણને T3 મળે છે, બરાબર? T4 શોધવા હોય તો એ કઈ રીતે મળે? T4 is equal to T3 plus D. આપણે આગળ જોયું એ પ્રમાણે T3 કઈ રીતે થાય? એ પ્લસ 2D, બરાબર? પ્લસ ડી, T3ની જગ્યાએ એ પ્લસ 2D મૂકીએ, બરાબર? હવે કૌંસ ઓપન કરીએ તો A plus 2D plus D, તો એ પ્લસ 3D, આ આપણને કયું T4 મળ્યું, બરાબર? તો આના પરથી કન્ક્લુઝન એ આવ્યું કે આપણે ટીએનનું આ રીતે એન પર સુધી સંખ્યા શોધવી હોય તો એના માટે સૂત્ર જેન્યુન આપી દીધું છે, સૂત્ર જ આપી દીધું છે સીધું, બરાબર? ટી એન શોધવા હોય તો એ તો એમના એમ પ્લસ આ જે એનમું પદ છે તો n minus one times d કરો તો એ મળી જાય. કોઈ પણ XYZ term શોધવું હોય, ધારો કે 49મું પદ શોધવું હોય તો 48 minus one times d plus a કરો તો એ તમને 48મું પદ મળી જાય, બરાબર? તો આટલી ખબર પડી ગઈ હોય તો હવે આપણે આગળનું કામ જોઈએ, બરાબર? ફોર્મ્યુલા એ જ આપણે હમણાં જોયું, શીખ્યા એ ફોર્મ્યુલા, બરાબર? N term n minus one times d plus a. આ આપણે જો પ્રેક્ટિકલી કઈ રીતે આ ફોર્મ્યુલા આવે છે એ તમારે તો ખાલી આ સૂત્ર જ યાદ રાખવાનું છે, બરાબર? આગળના જે એક્ઝામ્પલ ગણશો એમાં સૂત્ર પરથી જ સમ ગણવાના આવતા હોય છે, બરાબર? તો હવે એના આપણે ટર્મ્સ અલગ અલગ જોઈ લઈએ. એ ટીએન તમારી બુકમાં મેં જોયું તો એમાં ટીએન અને એએન પણ અમુક જગ્યાએ લખેલું છે, કાં તો આખી બુકમાં જ એએન લખેલું છે. તો એએન એ જ ટીએન, બરાબર? અને એને કહેવાય એલ, બરાબર? Tn is equal to L is equal to last term, છેલ્લું પદ. તો છેલ્લું પદ શોધવાનું આ સૂત્ર છે, a plus n minus one ઇન્ટુમાં D. આ samantar shreni કોઈ આપી છે તો એનું છેલ્લું પદ કયું છે તો એ આ સૂત્ર પરથી ઇઝીલી મળી જાય, બરાબર? તો Tn is equal to n L is equal to છેલ્લું પદ અથવા એના એએન પણ લખતા હોય છે, બરાબર? એ એટલે તો ફર્સ્ટ ટર્મ આપણે આગળના લેક્ચરમાં જોયું એ રીતે પ્રથમ પદ, ડી એટલે તફાવત, એટલે આગળનું ટર્મ એનમું term minus T n minus વનમું term. જે ફોર્મ્યુલા અલગ રીતે લખવું હોય તો આ રીતે લખતા હોય છે આપણે. આનાથી કોઈ પણ એન ટર્મનું ફોર્મ્યુલા એન ટર્મ માટે ડિફરન્સ મળતો હોય છે, એટલા માટે આપણે D is equal to T n minus T n minus one. આનો પણ આગળ પ્રેક્ટિકલ યુઝ આવતો હોય છે, તો એ આપણે જોવાનું છે, બરાબર? તો આ થયા બે સમાંતર શ્રેણીના સૂત્રો.
બરાબર? હવે સમાંતર શ્રેણીમાં રહેલા પદોના સરવાળાના બે અલગ અલગ સૂત્રો આપેલા છે. એનું ખાલી આપણે ઇન્ટ્રો આ લેક્ચરમાં લઈએ છીએ. એના સમ પણ ઘણા બધા આવે છે, એનું એક આખું સ્વાધ્યાય છે. બોર્ડની એક્ઝામમાં પણ આના એક્ઝામ્પલ પૂછાતા હોય છે, તો એ પણ આપણે જોવાના છે. પણ આ એક્ઝામમાં હું તમને થોડો ઇન્ટ્રો આપી દેવાનો, બરાબર? તો SN is equal to શું થાય? તો એન પદોનો સરવાળો, બરાબર? N is equal to number of term, પદોની સંખ્યા, બરાબર? પછી ડી એટલે તો આપણને ખબર છે તફાવત, બરાબર? એલ એટલે લાસ્ટ ટર્મ, છેલ્લું પદ, બરાબર? હવે બે ફોર્મ્યુલા ક્યારે યુઝ થાય એ સમજાવી દઉં થોડું. તમે પહેલાં ફોર્મ્યુલામાં જોશો તો એમાં શું લાસ્ટ ટર્મ આપણને આપી દીધું છે નહીં, છેલ્લું પદ કયું છે એ આપણને ખબર છે નહીં. તો એના માટે આ ફોર્મ્યુલા, છેલ્લું પદ ના આપ્યું હોય ત્યારે આ ફોર્મ્યુલા યુઝ કરવાનો, બરાબર? ધારો કે આ રીતે કોઈ શ્રેણી છે 3, 5, 7, 9 પ્લસ અપ ટુ આગળ શ્રેણી જાય છે. તો આના એવું કીધું હોય કે 20 પદોનો સરવાળો શોધો, બરાબર? 20 પદોનો સરવાળો કીધો છે, છેલ્લું પદ આપ્યું છે નહીં, તો આમાં એનની જગ્યાએ 20 મૂકી દો. પછી એ એટલે ફર્સ્ટ ટર્મ 3, ડી એટલે બંને વચ્ચેનો તફાવત 2, બરાબર? અને એનની જગ્યાએ 20 મૂકો તો તમને આરામથી 20 પદોના સરવાળા મળી જાય આ શ્રેણીમાં, બરાબર? પછી બીજું સૂત્ર ક્યારે યુઝ થાય? તો ધારો કે કોઈ શ્રેણી આપી દીધી છે આપણને 5, 10, 15 પ્લસ અપ ટુ 95, બરાબર? આ ફાઇનાઇટ શ્રેણી છે અને પેલી ઇન્ફાઇનાઇટ શ્રેણી હતી, એટલે ક્યાં એનો એન્ડ છે એ આપણને ખબર છે, એટલે આમાં આપણને લાસ્ટ ટર્મ મળી ગયું છે. L is equal to T N અથવા A N is equal to 95, બરાબર? તો આમાં એલની જગ્યાએ તમે 95 મૂકી દો, બરાબર? પછી આમાં એન કઈ રીતે મળે? તો ટી એનનો યુઝ કરીને આના પરથી એન મળી જાય, બરાબર? એ આગળ પ્રેક્ટિકલ યુઝ આવશે ત્યારે આપણે જોઈશું. પણ કહેવાનો મતલબ મારો એટલો છે કે આ સૂત્ર જ્યારે લાસ્ટ ટર્મ આપ્યું હોય ત્યારે યુઝ થતું હોય છે. તો આ હતો આજનો મારો લેક્ચર.